નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આજે અત્યારે વેજલપુર જે ગોધરા નજીક આવેલું છે ત્યાં આગળ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. હવે આપણે જઈએ પબ્લિક સમક્ષ કે પબ્લિકને શું કહેવા માંગે છે જોઈએ. આ જેસીબી જોઈ જોઈ રહ્યા છો તમે અને ટ્રેક્ટર દ્વારા, અને હાલમાં મામલતદાર સાહેબ બી જાતે અહીંયા ઊભા છે. મામલતદાર સાહેબ બી છે અને અહીંયા સદંતર અહીંયા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. હાલ મામલતદાર અમને કહે છે કામ થવા દો એમ કે છે. તો આપણે પબ્લિક સમક્ષ શું તમે કહેશો સાહેબ, અહીંયા દબાણ હટાવવાનું ચાલુ રહ્યું છે, તમને નોટિસ મળી છે અહીંયા તમને?
આ નોટિસ મિલી છે, પણ દર વખત દબાણ યહીં પર હી આવે છે. હા, ઓર અંદરનું દબાણ કોઈ તોડતો નથી. દર વખત કેબિન ઉપર હી આવે છે.
એમનું કહેવાનું એવું છે કે અહીંયા દબાણ દર વખત અહીંયા આવે છે પણ અંદરનું દબાણ તોડવામાં આવતું નથી. તો એમનું એમનું કહેવાનું એવું છે કે દબાણ તૂટે તો બધી જગ્યાએ થાય અને કાયદેસર લીગલી જે કામ થવાનું છે એ લીગલી થાય. અત્યારે આપણે બીજા પબ્લિકને આપણે પૂછીએ જઈને.
બહુ દબાણો છે અંદર ગામમાં, એ દબાણો છે બધા તૂટવા છે.
બધા કામની અંદર બધે દબાણો છે, તો એ બધે દબાણ હટાવવામાં આવવા જોઈએ. જે બી કામ થવું જોઈએ લીગલી થાય, પબ્લિકનું એવું કહેવું છે. અત્યારે બીજે આપણે પબ્લિક શું કહેશો તમે, અહીંયા વેજલપુરમાં તમારું જે દબાણ ચાલી રહ્યું છે એમાં તમે શું કહેવા માંગો છો?
અત્યારે દબાણ ચાલુ છે, ભેદભાવ થઈ રહ્યો છે. આખા ગામનું સર્વે કરવું જોઈએ. આ રૂપારેલ નદી પુરાઈ ગઈ છે, પોતાની જમીનમાં ઘર ઘરો બની ગયા છે, એ પણ નીકળવા જોઈએ.
હવે પબ્લિકનું કહેવું એવું છે કે દરેક જગ્યા ઉપર કાયદેસર રીતના જે કામગીરી એ થવી જોઈએ, એમાં ભેદભાવ ના હોવો જોઈએ એવું કહેવા માંગે છે. આપણે હજુ બીજા આજુબાજુ હાલ અહીંયા જે વેજલપુરમાં દબાણ જે બસ સ્ટેન્ડની નજીક પોલીસ સ્ટેશનની લાઇનની અંદર જે મકાનો હટાવવામાં આવી રહી છે, એમાં જાતે પોલીસ પ્રોટેક્શન અને જાતે મામલતદાર ઊભા રહેવામાં આવ્યા છે. તો આપણે મામલતદાર સાહેબ જોડે બે વાતો સાહેબ જણાવજો કે અહીંયા લીગલી મામલતદાર સાહેબ એવું કહે છે કે પછી આપણે વાત કરવામાં આવશે.
કામગીરી સારી છે સાહેબ તમારી.
पेंडिंग है, जिसमें पेंडिंग है वो काम बाकी है अपना.
આપણે અહીંયા જે ડેપ્યુટી સરપંચ છે એમને આપણે બે શબ્દ જાણીશું કે શું કહેવા માંગે છે. અર્પિતભાઈ, અત્યારે અહીંયા જે દબાણ જે તૂટી રહ્યું છે એમને જે ત્રણ વખત
એ લોકોને અમે ત્રણ વાર નોટિસ આપી.
પંચાયત એમની કામગીરી પૂરી કરે.
સ્વૈચ્છિક એમને ત્રણ નોટિસ આપી હતી, તો એમને કોઈ કામગીરી કરી નથી, એટલા માટે પંચાયત દ્વારા સ્વૈચ્છિક આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે એવું ડેપ્યુટી સરપંચનું કહેવું છે.
પોતાની સ્વૈચ્છિક રાજીખુશીથી દબાણો ન હટાવતા આજ રોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
નોટિસ કેટલો સમય તમે આપ્યા હતા એ આ દબાણ હટાવતો પહેલાં?
પ્રથમ પ્રથમ નોટિસ એકવીસ દસ બે હજાર ચોવીસ, દ્વિતીય નોટિસ અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ અને ત્રીજી નોટિસ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ બજાવેલ છે.
તલાટી સાહેબના કહેવા ઉપર ત્રણ નોટિસ આપવામાં આવે છે. એ ત્રણે ત્રણ નોટિસ એમને આપવામાં આવી હતી, તોય પણ આ દુકાનો હટાવવામાં આવી નથી. એટલે સરકારશ્રી અને તંત્ર દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા અને વેજલપુરના તલાટી શ્રી દ્વારા અહીંયા લીગલી આ દબાણ હટાવવામાં આવ્યું છે. પણ આની અંદર શું નામ છે તમારું?
હર્ષકુમાર રાજેશભાઈ જસવાણી.
અત્યારે જે આ દબાણ ચાલી રહ્યું છે એમાં તમે સરકાર અને તંત્રને શું કહેવા માંગો છો?
અમે રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસ છે. ત્રણ લાખ રૂપિયા કેબિનના ભર્યા છે. અમને પાંચ વર્ષની મુદત આપી હતી. પાંચ વર્ષ સુધી તમારી કેબિનને કોઈ ટચ બી નહીં કરી શકે સરપંચ સાહેબે. અને આજે જે આવ્યું છે તો એમાં કહે છે અમારાથી કશું બને નહીં સરપંચ સાહેબ.
દર મહિને ભાડું બી લે છે પંચાયતનું.
અને દર મહિને અમે કમ્પ્લીટ વેરા ભાડું કમ્પ્લીટ જગ્યાનું ભરીએ છીએ, તે છતાં બી અમારી કેબિન આજે હટાવવામાં આવે છે.
અને તો તંત્ર તમે તમે શું માંગ માંગ માંગો છો?
અમારી એક જ અમારી એક જ માંગ છે કે આ કેબિન હટી જશે પછી રોજ રોજગારી અમારી કોણ પૂરી કરશે? અમારી રોજગાર અમે કઈથી ખાઈશું? આજે ઉપર અંદર નોટિસ આલી હતી, અંદર બધાને આઠ આઠ ફૂટનું જેનું દબાણ છે એનું દબાણ હટ્યું નથી અને અમારી કેબિનો જે હટાઈ છે તો અમે કાયદેસરની કાર્ય અમે કેબિનો જાતે હટાવી લઈશું. પહેલા અંદરનું દબાણ આઠ આઠ ફૂટનું હટાવો.
તમે
શું માપણી કરી અને દબાણ કઢાવો એટલે ખબર પડે કેટલું દબાણ છે એમ. કારણ કે અમુક લોકોને તો બિલ્ડિંગો ને બિલ્ડિંગો પડી જાય એવી છે, કારણ કે આ લોકો બીવે છે અને આ લોકો રાતે જઈને પૈસા આલી દે છે
તલાટી સાહેબનું એવું કહેવું છે કે સાહીઠ જણને જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસ તમને મળી?
એ નોટ. અને એ જે દબાણ થતું હોય જે કરવું પડે, દરેકની વસ્તુ હોય, સમજી લો. અમે તો ગરીબ માણસ છે, અમે તો કેબિનોવાળા છે, અમે દબાણવાળા નથી. દબાણ કોને કહેવાય કે જેને પંચાયતે મુકાયું છે,
તમે અત્યારે
પંચાયતવાળાએ અમને કેબિન મુકાયું છે, પંચાયતવાળાએ પૈસા લીધા છે, પંચાયતવાળા દર મહિને પૈસા લે છે, બરાબર છે, એ પૈસા અમે ભરીએ છે, પછી દબાણ કર્યું.
ગામમાં કોઈ રાતે બીમાર પડે તો એકસો આઠ આવે એવી બી અંદર એટલી એટલું દબાણ છે કે અંદર એકસો આઠ બી જઈ શકતી નથી.
એકસો આઠ જઈ શકતી નથી.
તો પછી આ કેબિનનું જ દબાણ નડ્યું
તમારું એવું કહેવું છે કે દબાણ હટે તો બધાનું કાયદેસર હટે.
તો કાયદે હા બધા કાયદેસર બધાનું હટવું જોઈએ. તો પછી આપણે કેબિનો હટાવવા તૈયાર છીએ. ચેક લખીને ચેક.
પબ્લિકમાં જે છે એવા એમ
જેમને જેમના પહેલે દબાણ આવે છે એમનું કશું થયું નહીં. આ લોકોને રોજી રોટી બિચારા ગરીબ લોકોને, જેની પાસે લાઇટ પણ નથી, કેબિનમાં લાઇટ નહીં, ગરમીમાં બેસા બેસી રહીને આજે કમાઈને રાત્રે ખાય છે, એવા ગરીબોને કેબિનો છીનવાઈ ગયા છે. આ બધું ખોટું થઈ રહ્યું છે ગામમાં. એ
દબાણ જે હટાવવામાં આવે છે એમાં નોટિસ આપવામાં આવી.
છે અમારે દેખાય છે ખાલી.